Surat શહેરના મહિધરપુરા વિસ્તારમાં બુટલેગરોના બેફામ ત્રાસ સામે સ્થાનિકોની હિંમત સામે આવી છે. મહિધરપુરા ડાંગી શેરીમાં બુટલેગર ધવલ રાણા ઘરની બહાર દારૂ પી રહ્યા હતા. મહિલાના ઘરની બહાર બેસી ધવલના દારૂના અડ્ડા પર પીવા આવેલા લોકો દારૂ પી રહ્યા હતા. મહિલાને બહાર જવાનું હોવાથી પોતાના ઘરના દરવાજા પાસે દારૂ પી રહેલા લોકોને એક બાજુએ બેસવાનું જણાવ્યું હતું, ત્યારે બુટલેગર ધવલે જવાબમાં હુમલો કર્યો હતો. દારૂ પીવા બાબતે મહિલાઓ અને તેના પરિવારને માર મરાયો હતો. મહિલાના પતિને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. સમગ્ર ઘટના નજીકના CCTV કેમેરામાં કેદ થઈ છે અને તેના આધારે પોલીસે ગુનો નોંધ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી CCTV footage મેળવી આરોપી વિરુદ્ધ તપાસ શરૂ કરી હતી. સીસીટીવીના આધારે મહિધરપુરા પોલીસે બુટલેગર ધવલ રાણાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.